અહીંયા જરા બી નહીં જોઈએ ને તું દેખાયો ને તો કાન પટિયા તારા ફોડી નાખા.
મને કહી દેજો કે ડેડિયા.
તું શું સમજે ચોદિયા, અમારા પૈસા લેવા તને પંદર દિવસ શોધવાનો અમારે જૂત મારીના.
જો ચૈતરભાઈ, આ વાત ખોટી. તમે છે ને, તમે એવું કીધું કે બેરર ચેક આપો, મેં અકાઉન્ટ પે આપ્યા,
ના ના ના, તમે વાત નહીં કરતું. ઓ સાંભળ, તું તારા બધા કાન પટિયા મેં હુજાડી દેવા. તું ચોઈદા, તું દિવાળી પહેલા અમારો ચેક લઈ ગયેલો છે ને પૈસા આપવામાં તું પંદર દિવસ મારા માણસને ફેરવે, એટલે તું સમજે હું ચોદિયા
મેં ફેરવા નથી, તમે કીધું.
આપી જાની તારી માં એ કઈ તારા પર અમે નથી માંગતા.
હા તો જો ચૈતરભાઈ, ગાળાગાળી કરીને છે ને કઈ મતલબ નથી
સમજ પડી કે ગાડા ગાડીની તને મેં બતાવું છું, તું મળ, આ ફોર્મ ભરી જવા દે, તું મળ. ચોદિયા, તારા પર અમે એક રૂપિયો નથી માંગતા. તું ચેક લઈ ગયેલો છે ચોદિયા, આપી જાની.
ભાઈ. પણ અરે યાર, તમે ઘડીકમાં અકાઉન્ટ પે કરાવો, ઘડીકમાં બે.
ઉભારો દર્શક મિત્રો, આ રેકોર્ડિંગ પૂરું સાંભળીએ એ પહેલા આપણે વાત કરી લઈએ કે ચૈતર વસાવા કેમ આવા અપશબ્દો વાપરીને આ કોન્ટ્રાક્ટર સાથે વાતો કરી રહ્યા છે. શું છે આ રેકોર્ડિંગની હકીકત અને ચૈતર વસાવા કેમ આટલા બધા ગુસ્સે થયા છે અને આ રેકોર્ડિંગ શેના માટે અને કેમ વાયરલ થયું છે? અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર આ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. આ રેકોર્ડિંગ પૂરું સાંભળીએ એ પહેલા આપણે વાત કરીએ કે ચૈતર વસાવા, તમને બધાને ખબર હશે કે ચૈતર વસાવા અત્યારે હાલ વડોદરાની જેલની અંદર જ છે. મિત્રો, ચૈતર વસાવાના ઘણા બધા અત્યારે હાલ ગુના નોંધાયા છે અને ઘણા બધા તેમના ઉપર કેસ નોંધાયા છે, એટલે મિત્રો જલ્દીથી તેમને જામીન નથી મળતા અને તે જેલની બહાર નથી આવતા. તમે અત્યારે હાલ આ રેકોર્ડિંગની અંદર સાંભળ્યું હશે કે ચૈતર વસાવા કેવા શબ્દો વાપરીને એક કોન્ટ્રાક્ટર સાથે વાતો કરી રહ્યા છે. મિત્રો, એક ચેકના કારણે ચૈતર વસાવા કેટલા ગુસ્સે થયા છે અને આ કોન્ટ્રાક્ટર સાથે કેવી અપશબ્દો વાપરીને વાતો કરી રહ્યા છે. અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર આ રેકોર્ડિંગ ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યું છે અને ઘણા બધા લોકો ચૈતર વસાવા માટે ખરાબ ખરાબ કોમેન્ટો પણ કરી રહ્યા છે. તમને ખબર હશે કે ચૈતર વસાવા એક ધારાસભ્ય છે, એમએલએ છે અને મિત્રો ધારાસભ્ય આવા શબ્દો વાપરીને ખુલ્લેઆમ રેકોર્ડિંગ વાયરલ થાય તો તમને ખબર જ હશે કે ધારાસભ્ય ઉપર શું અસર પડે છે. અત્યારે હાલ આ રેકોર્ડિંગ તમને પૂરું સંભળાવું એ પહેલા તમે જોશો કે રેકોર્ડિંગની અંદર વારંવાર ચૈતર વસાવા શબ્દ વાપરીને આ કોન્ટ્રાક્ટરને ધમકાવે છે અને એવું પણ કહે છે કે તું બહાર આવ, તારા કાન પટ્ટા લાલ કરી દઉં. શું મિત્રો આ ચૈતર વસાવાને બોલવાની રીત છે? મિત્રો, આપણે કોઈનો વિરોધ કરતા નથી, નથી કોન્ટ્રાક્ટરના સપોર્ટમાં બોલતા કે નથી ચૈતર વસાવાના સપોર્ટમાં બોલતા. દર્શક મિત્રો, આ રેકોર્ડિંગ મને મળ્યું એટલે હું તમારી સુધી પહોંચાડ્યું છે, પણ આપણે કોઈનો વિરોધ નથી કરતા કે કોઈનો સપોર્ટ નથી કરતા. આપણે મિત્રો જે સાચું છે એ તમને બતાવી રહ્યા છીએ. આ રેકોર્ડિંગને લઈને તમે શું કહેવા માંગો છો એ કમેન્ટ કરજો. અને અત્યારે હાલ ચૈતર વસાવા તમને ખબર જ હશે કે જેલની અંદર છે, તો મિત્રો આ રેકોર્ડિંગ માટે તમે શું કહેવા માંગો છો એ અત્યારે હાલ તરત કમેન્ટ કરો અને આ રેકોર્ડિંગ બીજા મિત્રોને શેર કરો, એટલે એમને પણ જાણવા મળે કે કોણ સાચું છે અને કોણ ખોટું છે અને તમે કોને સપોર્ટ કરો છો એ કમેન્ટ કરજો. તો ચલો મળીએ, આજના માટે આટલું.